મૃત્યુ શા માટે જરૂરી છે? મૃત્યુથી દરેક વ્યક્તિ ડરે છે, પણ જન્મ અને મૃત્યુ એ સૃષ્ટિના નિયમો છે. બ્રહ્માંડના સંતુલન માટે તે જરૂરી છે. તેના વિના મનુષ્યો એકબીજા પર કેવી રીતે પ્રભુત્વ મેળવશે? એકવાર એક રાજા રાજ્યની બહાર એક ઝાડ નીચે બેઠેલા એક સંતને મળવા ગયો. રાજાએ પૂછ્યું, હે પ્રભુ, શું કોઈ એવી દવા છે જે અમરત્વ આપી શકે? કૃપા કરીને મને કહો. સંતે કહ્યું, હે રાજા, તમારી સામેના બે પર્વતો પાર કરો, તમને ત્યાં એક તળાવ મળશે. તેનું પાણી પીને તમે અમર થઈ જશો. રાજા પર્વત પાર કરીને તળાવ શોધી કાઢ્યો. જ્યારે તે પાણી પીવા માટે નીચે ઝૂક્યો, ત્યારે તેને એક કર્કશ અવાજ સંભળાયો. અવાજ પછી તેઓએ એક વૃદ્ધ અને નબળા માણસને પીડામાં કણસતો જોયો. જ્યારે રાજાએ કારણ પૂછ્યું ત્યારે તે માણસે કહ્યું, મેં આ તળાવનું પાણી પીધું અને અમર થઈ ગયો. જ્યારે હું 100 વર્ષનો થયો ત્યારે મારા દીકરાએ મને ઘરમાંથી કાઢી મૂક્યો. હું 50 વર્ષથી અહીં પડી છું. કોઈ પરવા કર્યા વિના મારો દીકરો મરી ગયો છે અને મારા પૌત્ર હવે વૃદ્ધ થયા છે. મેં ખાવા પીવાનું છોડી દીધું છે છતાં હું જીવિત છું. રાજાએ વિચાર્યું, વૃદ્ધાવસ્થા સાથે અમરત્વનો શું ઉપયોગ? જો હું અમરત્વની સાથે યુવાની પણ પ્રાપ્ત કરી શકું તો? રાજા સંત પાસે પાછો ગયો અને ઉકેલ પૂછ્યો, કૃપા કરીને મને અમરત્વની સાથેની યુવાની પ્રાપ્ત કરવાનો માર્ગ જણાવો. રાજાએ બીજો પર્વત પાર કર્યો અને એક ઝાડ જોયું જેના પર પીળા ફળો હતા. જ્યારે તેણે ફળ તોડવા માટે હાથ લંબાવ્યો ત્યારે તેને જોરથી દલીલો અને લડાઈના અવાજો સંભળાયા. તેણે વિચાર્યું કે આ એકાંત જગ્યાએ કોણ લડી શકે? રાજાએ ચાર યુવાનોને જોરથી ઝઘડતા જોયા. રાજાએ પૂછ્યું, તમે કેમ લડી રહ્યા છો? તેમાંથી એકે કહ્યું, હું 250 વર્ષનો છું અને મારી જમણી બાજુનો વ્યક્તિ 300 વર્ષનો છે. તે મને મિલકતનો મારો હિસ્સો નથી આપી રહ્યો. જ્યારે રાજાએ જમણી બાજુના માણસને પૂછ્યું ત્યારે તેણે કહ્યું, મારા પિતા જે 350 વર્ષના છે હજુ જીવિત છે અને તેમણે મને મારો હિસ્સો આપ્યો નથી, તો હું મારા દીકરાને કેવી રીતે આપી શકું? તે માણસે તેના 400 વર્ષના પિતા તરફ ઇશારો કર્યો, જેમણે પણ આ જ ફરિયાદ કરી હતી. તેણે રાજાને કહ્યું કે ગામ લોકોએ તેને અત્યંત મિલકતના વિવાદને કારણે ગામમાંથી હાંકી કાઢ્યો છે. રાજા આશ્ચર્યચકિત થઈને સંત પાસે પાછો ફર્યો અને કહ્યું, આભાર, તમે મને મૃત્યુનું મહત્વ સમજાવ્યું. સંતે કહ્યું, મૃત્યુને કારણે જ આ દુનિયામાં પ્રેમ છે. મૃત્યુની ચિંતા કરવાને બદલે દરેક દિવસ અને દરેક ક્ષણ ખુશીથી જીવો. તમારી જાતને બદલો, દુનિયા બદલાઈ જશે.
1. જ્યારે તમે સ્નાન કરતી વખતે ભગવાનનું નામ લો છો ત્યારે તે પવિત્ર સ્નાન બની જાય છે. 2. જ્યારે તમે ભોજન કરતી વખતે નામ લો છો ત્યારે તે ભોજન પ્રસાદ બની જાય છે. ત્રીજું, જ્યારે તમે ચાલતી વખતે નામ લો છો ત્યારે તે તીર્થયાત્રા બની જાય છે. 4. જ્યારે તમે રસોઈ બનાવતી વખતે નામ લો છો ત્યારે તે ખોરાક દિવ્ય બની જાય છે. 5. જ્યારે તમે સૂતા પહેલાં નામનો જાપ કરો છો ત્યારે તે ધ્યાનથી ઊંઘ બની જાય છે. 6. જ્યારે તમે કામ કરતી વખતે નામ લો છો ત્યારે તે ભક્તિ બની જાય છે. 7. જ્યારે તમે ઘરમાં નામ લો છો ત્યારે તે ઘર મંદિર બની જાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.